और मैं फंस चुकी हूँ, 3 साल से मैं यहाँ पर हूँ, अपने बच्चों से, अपने शोहर से दूर। मेरा बेटा 1.5 साल का था और वो अब माशाल्लाह 4 साल का हो गया है। बस मैं अपनी गवर्नमेंट से ये अपील करना चाह रही हूँ, इंडियन गवर्नमेंट से, कि मुझे इंडिया वापस बुला ले।
ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે તણાવભર્યા સંબંધો હાલ છે ત્યારે આમાં સામાન્ય પબ્લિક છે તેનો ભોગ બનતા હોય છે. હાલ રાજકોટનો એક પરિવાર વેરવિખેર થયો છે. જે પરવેશભાઈ છે તેમના 2015માં લગ્ન થયા હતા, ત્યાર માટે જે વિઝા પૂર્ણ થતા હતા ત્યારે તે પાકિસ્તાનના કરાચીમાં તેમના પત્ની સાથે ગયા હતા અને ત્યારબાદ બોર્ડર બંધ થતાં તેના પત્ની ત્યાં જ ફસાયા છે. હાલ પરવેશભાઈ સાથે વાત કરીશું, તેઓ શું કહેશે. પરવેશભાઈ, આપના પત્ની પાકિસ્તાનના કરાચીમાં ફસાયા છે, શું કહેશો તેને લઈને?
મારે તો એ જ કહેવું છે અત્યારે સરકારને કે શું કરવા એને વિઝા નથી આપતા. 3 ફેરી મેં અહીંથી પેપર મોકલ્યા છે, 3થી 4 ફેરી મેં પેપર મોકલ્યા, તો એ લોકો શું કરવા વિઝા નથી આપતા? હું રીઝન પૂછું છું મેડમને, તો મેડમ કે અમારી પાસે કાંઈનું રીઝન ના હોય, કે એ અમને ના ખબર હોય. એ કે તમે એ કે પેપર મોકલો, અહીંયાથી તમારી વાઈફ જમા કરાવે પાસપોર્ટની સાથે પેપર ને વિઝા લાગશે. એ કે 3થી 4 ફેરી વિઝા એનો નથી લાગ્યો. 3થી 4 ફેરી અહીંયાથી પાસપોર્ટ પેપર બધું મોકલું મેં.
આપના મેરેજ ક્યારે થયા હતા? ત્યારબાદ તમે ક્યારે પાકિસ્તાનના કરાચીમાં આ વિઝાની તેને માટે પ્રોસેસ કરવા ગયા હતા? આખો મામલો કઈ રીતનો હતો, શું કહેશો?
2015માં મારા મેરેજ થયા હતા. એ લોકો અહીંયા આવ્યા હતા રાજકોટમાં. આપણે મારા સગી માસીની જ દીકરી થઈ છે મારી વાઈફ. મારા મમ્મીની મોટી બેન છે ને એની જ દીકરી થઈ છે. ફર્સ્ટ ટાઈમ મારા મામા ગયા હતા પાકિસ્તાન, બેનના ઘરે, એના એટલે મારા માસીના ઘરે. તો 2012માં એ લોકો ગયા હતા અને એ લોકોએ બધી વાત કરી કે આવી રીતે છોકરો છે, તમે કે ઇન્ડિયા એક છોકરી દેવા માંગો છો? તો મારી સાસુ કે હા, એ કે વાંધો નહીં, તમે કે પૂછી લ્યો નાની બેનને. તો મારા મમ્મી હારે મારા મામાએ વાત કરી કે આવી રીતે છે, અને 2015માં પછી એ લોકો આવ્યા, બધું ફાઇનલ થયું અને 2015માં આવ્યા. લગ્ન પહેલાં 2થી 3 વર્ષ મેં વાત કરી વોટ્સઅપ થ્રુ હારે, મારી વાઈફ હારે. મેં 2012થી હું વોટ્સઅપ થ્રુ હારે વાત કરતો હતો, 2015 સુધી વાત કરી. પછી 2015માં એ લોકો આવ્યા અહીંયા. પછી બસ અઠવાડિયામાં મારા લગ્ન થઈ ગયા. એ લોકો આવ્યા ને અઠવાડિયામાં લગ્ન કરી નાખ્યા અમારા, કેમ કે એના વિઝા હતા એક મહિનાના, એટલે પછી લગ્ન તો કરવા જ પડે. અહીંયા મેડમ પાસે ગયો, મેડમ કે વાંધો નહીં, લગ્ન કરી નાખ્યા તો મેરેજ સર્ટિફિકેટ ને બધું બનાવી લ્યો. બધું બનાવી લીધું મેં અહીંયા. પછી મેડમ 2022 સુધી કાંઈ વાંધો ન આવ્યો. મેડમ કે 2-2 વર્ષના વિઝા વધશે તમારા. 2-2 વર્ષના વિઝા વધતા હતા અમારા, તો કાંઈ મુશ્કેલી નહોતી ને બધું સારું જ લાગતું હતું. મારી વાઈફને અહીંયા સારું લાગતું હતું કે બહુ સારું છે એ કે ઇન્ડિયા પાકિસ્તાન કરતાં તો બહુ સારું છે, એટલે એ કે હું અહીંયા આવી ને બસ 2022 સુધી બધું સારું જ ચાલ્યું. પછી 2022 પછી જે પાકિસ્તાની ગઈ ને પછી બહુ મુશ્કેલી વધી ગયા. 3 વર્ષ તો મુશ્કેલી બહુ વધી છે. બહુ હેરાન ને બહુ પરેશાન થયા છે અમે લોકો. હું, છોકરાઓ ને વાઈફ બધાય બહુ પરેશાન થયા છે.
બાળકોને સાથે લઈને ગયા હતા, પરત બાળકોને લઈને આવ્યા છો અને હાલ ઘર કઈ રીતે ચલાવો છો અને બાળકોની જીવન કઈ રીતે આગળ અભ્યાસ છે તે રીતે કરી રહ્યા છો આખું?
બાળકોને લઈને હું ગયો હતો. અમે ચારેય જણા ગયા હતા, હું, મારી વાઈફ ને બાળકો, અમે ચારેય જણા પાકિસ્તાન ગયા હતા. બાળકોને પાછા રિટર્ન લઈ આવવામાં મને બહુ મુશ્કેલી એવી થઈ છે ને, બસમાં ને 3-2 બસ બંધ બદલાવી પડી અને બહુ મુશ્કેલી થઈ હતી મારે. બે છોકરાઓને લઈને હું આવ્યો, મારું મન જ જાણે છે હું કેવી રીતે લઈને આવ્યો. આવીને તરત જ હું મેડમ પાસે ગયો. મેડમ, મેં કીધું હું આવતો રહ્યો છું અહીંયાથી, હું તમે કયો એ પ્રોસેસ હું કરું છું પાછું, કે અહીંયાથી શું પેપર મોકલવા છે, કેવી રીતે શું કરવાનું છે. એ કે આવી રીતે ને આવી રીતે કરો, કે તમે એ કે પેપર મોકલો, કે અહીંયાથી જે જે રૂલના બધા જે થતા હોય એ પેપર તમે મોકલો તમારી વાઈફને કહો કે પેપર ને પાસપોર્ટ બે જમા કરાવે એમ્બેસીમાં, તો વિઝા લાગી જશે. એવી રીતે 3થી 4 ફેરી મેં પેપર મોકલ્યા એક વર્ષમાં, 2023માં, 2024માં, એવી રીતે મેં પેપર 3થી 4 ફેરી મોકલ્યા. અત્યારે મેં છેલ્લે જે પેપર મોકલ્યા ને એમાં 2000 ઓપરેશન સિંદૂર આવી ગયું, તો એ પેપર ને પાસપોર્ટ બે એક હારે આપી દીધા. એવું ન થયું એ લોકોને કે આ 3થી 4 ફેરી પેપર મોકલા, પાસપોર્ટ જમા કરાવ્યા છે, તો અત્યારે વિઝા એને દઈને આપણે છૂટા કરી દઈએ, અહીંયાથી ઓપરેશન સિંદૂર થયું તો આપણને આ ઇન્ડિયાને મોકલી દઈએ આપણે, કે જે રસ્તે બોર્ડર જ બંધ કરવાની છે આ લોકોને. તો એ લોકોને એવું થોડુંક આમ હોવું જોઈએ ને ઇન્ડિયા ગવર્મેન્ટને. પણ ઇન્ડિયા ગવર્મેન્ટમાં એવું કાંઈ છે જ નહીં, મને એવું કાંઈ દેખાતું જ નથી કે જરાય કંઈ સપોર્ટ કરતી જ નથી, કે મુસ્લિમ છીએ એટલા માટે કાંઈ નથી કરતા કે શું કરે છે એ લોકો, એ જ કાંઈ ખબર નથી પડતી અમને.
હજી આપણી સાથે રિહાના બેન વિડીયો કોલના માધ્યમથી જોડાયા છે. બેન, પાકિસ્તાનમાં ફસાયા છો, કઈ રીતે ફસાયા હતા અને શું આખો સમગ્ર મામલો હતો આપનો?
मैं पाकिस्तान में वीजे के लिए, पासपोर्ट बनाने के लिए आई थी और पासपोर्ट मेरा है ना बनकर आया उस दिन जिस दिन मेरा है ना वीजा एक्सपायर हो गया था, नूरी वीजा। मुझे जाने में बहुत तकलीफ हो रही थी। मेरे घर वालों ने मुझे मना किया कि एक दिन पड़ा है, एक दिन में तुम कैसे इस्लामाबाद में जा सकोगी। मैं उस हिसाब से यहाँ पे रह गई, बच्चों को और शोहर को भेज दिया और मैं फंस चुकी हूँ। 3 साल से मैं यहाँ पर हूँ, अपने बच्चों से, अपने शोहर से दूर। मेरा बेटा 1.5 साल का था और वो अब माशाल्लाह 4 साल का हो गया है। बस मैं अपनी गवर्नमेंट से ये अपील करना चाह रही हूँ, इंडियन गवर्नमेंट से, कि मुझे इंडिया वापस बुला ले।
બાળકોથી આટલા સમયથી દૂર છો બેન, કેવું લાગી રહ્યું છે, શું કહેશો તેને લઈને?
मुझे मेरे बच्चों के बगैर बिल्कुल अच्छा नहीं लग रहा है। मुझे इनकी बहुत याद आती है, हर वक्त याद आती है। कोई भी त्योहार होता है, कुछ भी होता है, मुझे मेरे बच्चों की बहुत याद आती है। ऐसा लगता है काश मैं उनके पास होती। आज ये बॉर्डर और वीजे बंद नहीं होते तो आज मैं अपने बच्चों के पास अपने घर पर होती थी। उन लोगों को सुबह स्कूल भेजना, ट्यूशन भेजना, हर एक चीज करनी होती है, माँ को करनी होती है, पर उनकी माँ उनके पास नहीं है।
આપ પાકિસ્તાનમાં રહ્યો છો, ત્યાંની પરિસ્થિતિ કેવી છે હાલ?
पाकिस्तान की भी हालत कुछ सही नहीं है। यहाँ पे महंगाई बहुत है, लाइटें नहीं होती है, पानी नहीं, गैस नहीं, कुछ नहीं, महंगाई यहाँ पे बहुत है। और पाकिस्तान मुझे बिल्कुल समझ नहीं आ रहा है। अब बस ऐसा होता है कि अब बच्चों के पास अब इंडिया जाना है। मेरी कोई गलती नहीं थी, मैं अपने पासपोर्ट बनाने के लिए आई थी। बाकी मुझे इंडिया बहुत ही अच्छा लगा था, तो ही मैंने वहाँ पे शादी की, अच्छे से रह रही थी। मेरे बच्चे वहाँ पे पैदा हुए, तो भी मुझे हिसाब से पाकिस्तान में रखा गया है, वो मुझे नहीं पता है। वीजा क्यों दे रहे?
ભારત સરકાર પાસે અને ત્યાંની સરકાર પાસે શું અપીલ કરશો, શું માંગણી છે આપની?
बस मैं यही अपील कर रही हूँ कि प्लीज मुझे मेरे बच्चों के पास बुलाएं। मेरे बच्चों को जरूरत है मेरी, हर चीज में जरूरत पड़ती है माँ की। मैं अपने बच्चों के बगैर 3 साल से रह रही हूँ, कैसे मेरे दिन यहाँ पे गुजरे ना मेरे बच्चों बगैर, वो मैं जानती हूँ। मैं बस यही अपील करना चाह रही हूँ कि मोदी जी प्लीज मुझे मेरे बच्चों के पास इंडिया वापस बुला लें।
હજી આપણે ફરી પરવેશભાઈ સાથે વાત કરીશું. પરવેશભાઈ, સરકાર પાસે શું માંગણી કરશો, શું અપેક્ષા છે સરકાર પાસે?
સરકાર પાસે તો એ જ અપેક્ષા છે કે કંઈક એવો પેપર કંઈક લખી દે મને, કાં પછી એને વિઝા આપી દે કે મને અહીંયાથી કાંઈ કમિશનરમાંથી કંઈક બોલાવે, કંઈક એમ્બેસીમાંથી કંઈક બોલાવે તો હું ત્યાં પણ જવા અત્યારે તૈયાર છું. દિલ્હીથી મને કંઈક ફોન વોન આવે અત્યારે વિડીયો જોઈને કે ભાઈ તમે અહીંયા દિલ્હી આવો, અમારી મુલાકાત લ્યો, તો હું ત્યાં પણ જવા એ તૈયાર જ છું. મને એવું કંઈ નથી. મારી વાઈફ મને અહીંયા જોઈ છે. હવે બસ 3 વર્ષ થઈ ગયા. અત્યારે અપીલ એ જ કરું છું, રિક્વેસ્ટ કરું છું ગવર્મેન્ટને, એમ્બેસીને કે મારી વાઈફને વિઝા દઈ દે, કે પછી એક એવો પેપર લખીને દઈ દે કે બોર્ડર પાર કરી શકે પેપર દેખાડીને.
જે પરિવાર છે તે ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યો છે અને પરિવારની સરકાર પાસે એક જ માંગણી છે કે જે તેમની પત્ની છે અને બાળકોની જે માતા છે તેમના વિઝા છે તે સરકાર આપી દે અને કોઈ પણ પ્રકારનો કંઈ લેટર હોય કે તે કંઈ આપે, એટલે જેથી કરીને તેમની પત્ની અને જે બે બાળકોની માતા છે તે હાલ બોર્ડર પાર કરીને રાજકોટ આવી શકે તેવી. અને આ મામલે સરકાર કઈ રીતના જોઈ રહી છે અને સરકાર હવે આગામી દિવસોમાં આ પરિવારજનોની વારે કઈ રીતે આવશે તે જોવાનું મહત્વનું રહ્યું. Parth Bhatti, voice of day, Rajkot.